નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણમાં સીએનજી પીએનજી ધારકો માટે સારા સમાચાર. નેચરલ ગેસ પર વીસ ટકા વેટ ઘટાડીને છ ટકા કરવામાં આવી. સેલવાસ પોલીસ મથકથી માત્ર પચાસ ફૂટ દૂર આવેલ સિદ્ધાર્થ કોમ્પ્લેક્ષ શોપિંગ સેન્ટરમાં તસ્કરોએ ખાતર પાડ્યું. ધરમપુર તાલુકાના એક મોડેલ સ્કૂલના આચાર્ય મહિલાના પતિએ નશામાં ધૂત થઈને પોલીસ મથક માથે લીધું. દેશના પાંચસો પંચોતેર રેલવે સ્ટેશનનું સાથે ઉમરગામ અને વાપી રેલવે સ્ટેશનનું પણ અમૃત ભારત અંતર્ગત થશે પુનર્નિર્માણ. હવે સમાચારો જોઈએ વિગતવાર. થ્રીડી પ્રશાસક દ્વારા નેચરલ ગેસ, સીએનજી અને પીએનજી પર વીસ ટકાથી ઘટાડીને છ ટકા ટેક્સ કરતા સંઘ પ્રદેશના સીએનજી આધારિત વાહનો અને ઔદ્યોગિક એકમોને ફાયદો થશે. નેચરલ ગેસ, સીએનજી અને પીએનજી પર વીસ ટકા ટેક્સ હતો. હવે ટેક્સ ઘટાડીને માત્ર છ ટકા કરવાથી ગેસ પાઇપલાઇન, સીએનજી આધારિત ટેક્સી, કાર, રિક્ષા ચાલકોને ફાયદો થશે. સૌથી વધુ ઔદ્યોગિક એકમો દાદરાનગર હવેલી અને દમણને ફાયદો થશે. ફર્નિશ સહિતના ઔદ્યોગિક એકમોમાં ગ્રીન એનર્જી ઉત્પાદન વધશે. થ્રીડી એડમિનિસ્ટ્રેટર પ્રફુલ પટેલે કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવમાં નેચરલ ગેસ, સીએનજી અને પીએનજી પરનો ટેક્સ વીસ ટકાથી ઘટાડીને છ ટકા કર્યો છે. કેન્દ્રીય પ્રશાસનના આ નિર્ણયથી રાજ્યના હજારો લોકોને સીધો ફાયદો થશે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવના ત્રણ જિલ્લાઓમાં આ નિર્ણયની ભારે અસર થવાની છે, કારણ કે રાજ્યમાં કાર, રિક્ષા અને ટેક્સી ચાલકો દ્વારા સીએનજી ગેસનો ઉપયોગ કરવામાં આવે છે, જ્યારે પીએનજી ગેસનો ઉપયોગ સ્થાનિક અને અન્ય ગ્રાહકો દ્વારા પાઇપલાઇન દ્વારા કરવામાં આવે છે. સૌથી વધુ ફાયદો દાદરાનગર હવેલી અને દમણના ઔદ્યોગિક એકમોને મળશે, જે ગેસ આધારિત ઉર્જા પર ચાલે છે. ખાસ કરીને ભઠ્ઠીઓ જેવા ઔદ્યોગિક એકમોમાં પાઇપલાઇન આધારિત ગેસ પીએનજી પરના વેટમાં ઘટાડો થવાના કારણે તેમના ઉત્પાદનમાં વધારો કરવાનો ઉત્સાહ પણ વધશે. આ સાથે ઔદ્યોગિક એકમોમાં પીએનજીનો ઉપયોગ વધારવા માટે પણ પ્રેરણા મળશે. ઉલ્લેખનીય છે કે પ્રશાસને સીએનજી અને પીએનજી પર ચૌદ ટકાની સીધી વેટ રાહત આપીને નાગરિકોને પ્રતિબદ્ધતાનો પુનરુચ્ચાર કર્યો છે. સાથે જ રાજ્યના સૌથી વધુ ઔદ્યોગિક એકમોને ફાયદો થવાના આ નિર્ણયના કારણે રાજ્યની આર્થિક કરોડરજ્જુ સમાન ઉદ્યોગ પ્રત્યે વહીવટી તંત્રનું પ્રોત્સાહન સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. વહીવટી તંત્રના આ નિર્ણયને કારણે નાગરિકો અને ઉદ્યોગો દ્વારા આવકારવામાં આવશે તે નિશ્ચિત છે, કારણ કે હવે આ રાજ્યમાં સસ્તા સીએનજી અને પીએનજી ઉપલબ્ધતાના કારણે ગ્રીન એનર્જીને પ્રોત્સાહન મળશે, જે રાજ્યના પર્યાવરણ માટે સો ટકા ફાયદાકારક સાબિત થશે.
રેપ્રેઝન્ટેશન અપાવેલું હતું અને પ્રશાસનને બી પ્રફુલ્લ પટેલજીએ બી એમાં ધ્યાન લીધું અને ફાઇનાન્સ મિનિસ્ટ્રીએ આજે ઘટાડો કર્યો છે. વીસ ટકાનો જે ટેક્સ હતો દમણમાં સીએનજી અને પીએનજી પર, તે છ ટકા થઈ ગયો. એટલે if you seen rupees eighty seven હતું, એના હવે સેવન્ટી ફાઇવ રૂપીઝ આસપાસ રેટ આવી જશે અને એ આજથી એ લાગુ બી થઈ ગયો છે. તો હું ધન્યવાદ કરીશ અમારી દમણના એડમિનિસ્ટ્રેશનને અને સરકારને, મોદી સરકારને બી કે આ રેટ લાગુ કીધો. આ રેટ અમે લોકો બહુ પહેલેથી માંગણી કરતા હતા, કારણ કે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ઓલરેડી સિક્સ પર્સન્ટ કરી દીધો હતો. દમણમાં બાકી હતો, તો એ દમણમાં બી થઈ ગયો. એનાથી પબ્લિકને બહુ રાહત થશે.
સેલવાસ પોલીસ સ્ટેશન સામે જ આવેલ શોપિંગ સેન્ટરની સાત દુકાનોના શટર તૂટતા પંદર હજારની ચોરી થઈ હોવાનું સીસીટીવી કેમેરામાં કેદ થયું હતું. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસ પોલીસ સ્ટેશનથી પચાસ ફૂટ દૂર આવેલ સિદ્ધાર્થ કોમ્પ્લેક્ષ શોપિંગ સેન્ટરમાં પાંચ દુકાનોના શટર તોડવામાં આવ્યા હતા અને બે દુકાનોના શટર તોડી તસ્કરોએ દુકાનમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ દુકાનની અંદર કબાટમાં મૂકેલ રોકડા રૂપિયા અને કપડાં તેમજ દુકાનમાં આવેલી વસ્તુઓની ચોરી કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. બીજા દિવસે કોમ્પ્લેક્ષમાં આવેલી દુકાનના વેપારીઓ અને સેલ્સમેનો દુકાને આવ્યા હતા, ત્યારે દુકાનના શટર ઉચકાયેલા અને તાળા તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. તસ્કરોએ નિશાન બનાવેલી દુકાનોના વેપારીઓએ દુકાનમાં જઈને ચેક કરતા દુકાનમાં સામાન વિખેરાયેલી હાલતમાં જોવા મળ્યો હતો. કોમ્પ્લેક્ષમાં આવેલી દુકાનો પૈકી એક કપડાની દુકાનમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં બે વ્યક્તિ હથોડી અને સળિયા વડે શટર તોડતા અને દુકાનની અંદરથી પેન્ટ, શર્ટ અને ગલ્લામાં રાખવામાં આવેલ રોકડ રકમ સહિત પંદર હજાર રૂપિયાનો સામાન ચોરી કરી ફરાર થઈ ગયા હોવાની ઘટના દુકાનમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. દુકાનદારના જણાવ્યા અનુસાર રાત્રે દસ વાગ્યે દુકાન બંધ કરી તેઓ ઘરે ગયા હતા અને સવારે જ્યારે દુકાન ખોલવા આવ્યા ત્યારે જોયું કે શોપિંગ સેન્ટરમાં કેટલીક દુકાનોના શટરો ઉચકાયેલા હતા અને બે દુકાનમાંથી સામાન સહિત ગલ્લામાં રાખવામાં આવેલ રોકડ રકમની ચોરી કરી ગયેલ જોવા મળ્યું હતું. જે જોયા બાદ વેપારીઓએ ઘટનાની જાણ સેલવાસ પોલીસને કરી હતી. સેલવાસ પોલીસે દુકાનદારોની ફરિયાદ અને સીસીટીવી ફૂટેજના આધારે આગળની તપાસ હાથ ધરી છે. તેમજ વેપારીઓએ સેલવાસ અને આજુબાજુના પંથકમાં નાઇટ પેટ્રોલિંગ વધારવા માંગ કરી છે. સેલવાસ પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં સેલવાસ પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી વેપારીઓની દુકાનમાં અંદર અને બહાર લગાવવામાં આવેલ સીસીટીવી ફૂટેજ ચેક કરતા સીસીટીવી કેમેરામાં બે ઈસમ દુકાનમાં તસ્કરી કરતા જોવા મળ્યા હતા, જેમાં એક વ્યક્તિના પગમાં ઈજા હોવાના કારણે પગમાં કપડું બાંધ્યું હતું તેમજ લંગડાતો ચાલતો હોવાનો સીસીટીવીમાં કેદ થયો હતો, તો બીજા તસ્કરે સીસીટીવી કેમેરાથી પોતાની ઓળખ છુપાવવા માટે મોઢા ઉપર રૂમાલ બાંધેલો હતો. ધરમપુરની એક મોડલ સ્કૂલના આચાર્ય મહિલાના પતિએ જ નશાની હાલતમાં પોલીસ સ્ટેશને પહોંચી તેની કાર ચોરાઈ હોવાની ફરિયાદ લઈ પોલીસ મથકને માથે લીધું હતું, જેને જેલ ભેગો કરવામાં આવ્યો હતો.
ધરમપુરના ખારવેલ ગામે રહેતા યુવાને તેની કાર ધરમપુર જકાતનાકા પાસે પાર્ક કરી હતી, જે બાદ દારૂના નશામાં ભાન ભૂલેલો યુવાન તેની કાર ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવવા ધરમપુર પોલીસ મથકમાં પહોંચ્યો હતો. દારૂના નશામાં ધૂત યુવાન લવારે ચડતા ધરમપુર પોલીસે પીધળ યુવાનને જેલ ભેગો કરી દીધો હતો. ધરમપુરના ખારવેલ ગામમાં આવેલી ફ્લાવર સિટી સોસાયટીમાં રહેતા મોહનભાઈ રવજીભાઈ પટેલે ગત ગુરુવારના રોજ તેની કાર ધરમપુર જકાતનાકા પાસે પાર્ક કરી હતી અને કામકાજ અર્થે ગયો હતો. દારૂ ઢીંચી આવ્યા બાદ ભાન ભૂલી ગયેલો મોહનભાઈ કાર જે સ્થળે પાર્ક કરી હતી તે સ્થળ ભૂલી ગયો હતો. દારૂના નશામાં ભાન ભૂલેલો મોહનભાઈ તેની કારની ચોરી થઈ હોવાની આશંકા સાથે ફરિયાદ કરવા ધરમપુર પોલીસ મથકમાં પહોંચ્યો હતો. ધરમપુર પોલીસ મથકમાં મોહનભાઈ લવારે ચડતા ધરમપુર પોલીસ હરકતમાં આવી હતી. પોલીસે મોહનભાઈ સામે પ્રોહિબિશન એક્ટની કલમ છાસઠ બી મુજબ ગુનો નોંધી મોહનભાઈની ધરપકડ કરી હતી. પોલીસે કથિત રીતે ચોરી થયેલ કાર પણ પોલીસ મથકમાં લઈ આવતા ભારે રમૂજી દ્રશ્યો સર્જાયા હતા. વલસાડના ઉમરગામ વાપી રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટ અને ત્રણ અંડરબ્રિજનું છવ્વીસમી જાન્યુઆરીએ પીએમ મોદીના હસ્તે વર્ચ્યુઅલ શિલાન્યાસ તેમજ ઉદ્ઘાટન કરવામાં આવશે. તારીખ છવ્વીસમી ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમગ્ર દેશમાં પાંચસો પચીસ રેલવે સ્ટેશન અને પંદરસો જેટલા રેલવે ફ્લાયઓવર અંડરપાસના પુનઃવિકાસનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરવાના છે, જેમાં વલસાડ જિલ્લાના ચાર રેલવે સ્ટેશન અને ત્રણ અંડરબ્રિજનો સમાવેશ થતા જિલ્લાના નાગરિકોમાં ખુશીનો માહોલ છવાયો છે. હાલ આ શુભ ઘડીને વધાવવા રેલવે વિભાગ તડામાર તૈયારીઓમાં જોતરાયું છે. આ અંગે વલસાડ એરિયા મેનેજર અનુરાગ ત્યાગીએ ઉમરગામ અને વાપી રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેમણે જણાવ્યું કે અમૃત ભારત રેલવે સ્ટેશન અંતર્ગત Umargam road railway station, Vapi railway station, Udvada railway station અને પારડી રેલવે સ્ટેશનનો રીડેવલપમેન્ટ સ્કીમમાં સમાવેશ કરવામાં આવ્યા છે, જે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છવ્વીસમી ફેબ્રુઆરીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી દેશવાસીઓને સંબોધન કરશે તેમજ શિલાન્યાસ કરશે. ગુજરાતના કુલ આવા સત્તર રેલવે સ્ટેશનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જ્યારે દેશભરમાં પાંચસો પચીસ રેલવે સ્ટેશનનો પુનઃવિકાસ થશે. એ જ રીતે છેલ્લા ઘણા સમયથી રેલવે અંડરબ્રિજની કામગીરી ચાલી રહી હતી, જે અંતર્ગત વલસાડ જિલ્લામાં રેલવે અંડરબ્રિજ નંબર બોતેર ગોરાતપાડા દહેરી ગામ Sanjan Bhilad, railway underbridge number અઠ્ઠોતેર નાહોલી ગામ Karambeli goods yard Karambeli, railway underbridge number ઓગણએંસી ગંગાજી ફાટક પલસાણાનું ઉદ્ઘાટન કરશે. દેશભરમાં આવા કુલ પંદરસો જેટલા રેલવે ફ્લાયઓવર અંડરપાસનું ઉદ્ઘાટન કરવામાં આવશે. રેલવે સ્ટેશનના પુનઃવિકાસમાં રેલવે સ્ટેશન પર સુવિધાઓમાં વધારો કરવામાં આવશે. Lift, escalator, waiting area, parking અને જરૂરી સુવિધાઓ ઊભી કરવામાં આવશે. વેસ્ટર્ન રેલવે હેઠળ આવતા વલસાડ જિલ્લાના ચાર રેલવે સ્ટેશનોના પુનઃવિકાસને લઈ રેલવેના અધિકારીઓ દ્વારા હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
વલસાડ ભાજપ દ્વારા પણ દરેક રેલવે સ્ટેશને અંડરબ્રિજના છેડે કાર્યકરોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા સૂચના આપી છે, જેઓ છવ્વીસમી ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તેઓને સાંભળશે.
देखिए, आप सबको मालूम होगा आगामी छब्बीस तारीख को देश भर में पाँच सौ पच्चीस के करीब रेलवे स्टेशंस को अमृत भारत स्कीम में वहाँ पे जो एग्जिस्ट अभी एग्जिस्टिंग इंफ्रास्ट्रक्चर है स्टेशंस का, उनको रिडेवलप किया जाएगा। उसमें passenger amenities, passenger waiting area, जिसमें लिफ्ट, एस्केलेटर्स, बाहर का station facade, circulating area, concourse area, मतलब एक तरीके से हर तरीके से उसको डेवलप किया जाएगा, जो कि एक अलग ही मतलब एहसास पैसेंजर्स को दिखाएगा कि जब वो स्टेशन पे जाएंगे कि एक बदलाव की स्थिति है कि अब स्टेशन पहले कैसा था और अभी कैसा हो गया। तो टोटल देश भर में पाँच सौ पच्चीस स्टेशन का पीएम साहब वीडियो कॉन्फ्रेंसिंग के थ्रू शिलान्यास करेंगे अमृत भारत स्टेशन में उनका रीडेवलपिंग रीडेवलपमेंट के लिए। साथ के साथ ही लगभग पंद्रह सौ रेल फ्लाईओवर्स या रेल अंडरब्रिज का भी लोकार्पण पीएम साहब करेंगे देश भर में वीडियो कॉन्फ्रेंस के साथ। मुझे बताते हुए यहाँ मैं उमरगांव में आया हूँ, बहुत हर्षोल्लास के साथ खुशी हो रही है आपको ये बताते हुए कि उमरगांव स्टेशन भी उस रीडेवलपमेंट में जो कि बॉम्बे डिवीज़न के अंदर पड़ता है, एक स्टेशन सिलेक्ट हुआ है। टोटल बॉम्बे डिवीज़न से सत्रह स्टेशन सिलेक्ट हुए हैं, जिसमें से उमरगांव भी एक है। उमरगांव स्टेशन का भी छब्बीस तारीख को रीडेवलपमेंट में पीएम साहब शिलान्यास करेंगे वीडियो कॉन्फ्रेंसिंग के थ्रू और लाइव वो प्रोग्राम रहेगा। उमरगांव स्टेशन के यहाँ पे हमारे जितने भी हमारे साथी हैं, उन सबसे मैं इस चीज़ का अनुरोध करूँगा, आग्रह करूँगा कि इस ऐतिहासिक मोमेंट जो है, जो क्षण है, उसमें आके वो भागीदार बने तथा वो देखें उस टाइम पे कि कैसे शिलान्यास के बाद इस चीज़ों का डेवलपमेंट होना है और पार्टिसिपेट करें इस प्रोग्राम में ज़्यादा से ज़्यादा लोग आकर आगे बढ़कर। ये मेरी सबसे एक अनुरोध है।
ઉમરગામ જીઆઈડીસીમાં આવેલ વીકેએમ ફેશન નામની એક ગાર્મેન્ટની કંપનીમાં અચાનક આગ લાગતા દોડધામ મચી હતી. જોકે સ્થળ પર પહોંચેલી ફાયર વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવતા જાનહાની ટળી હતી. વલસાડ જિલ્લાના ઉમરગામ જીઆઈડીસીમાં આવેલી વીકેમ ફેશન નામની એક ગાર્મેન્ટ કંપનીમાં અચાનક આગ લાગી હતી. સેકન્ડ ફેઝમાં આવેલી આ કંપનીમાં ગાર્મેન્ટ બને છે, ત્યારે આ કંપનીના યાર્નના ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી. શરૂઆતમાં એક ભાગમાં આગ લાગી હતી, પરંતુ ગોડાઉનમાં મોટી માત્રામાં યાર્નનો સામાન સંગ્રહ કરેલો હોવાથી આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. આથી કંપનીમાં દોડધામ મચી ગઈ હતી. બનાવની જાણ થતાં જ ઉમરગામ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં સફળતા મેળવી હતી. આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિ થઈ ન હતી, પરંતુ આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી.
આજે ઉમરગામ જીઆઈડીસીના સેકન્ડ ફેઝની અંદર વીકેમ કંપનીના ખુલ્લા પ્લોટની અંદર યાર્ન ગોડાઉનની અંદર આગ લાગી હતી. અમને અગિયાર વાગે જો મોર્નિંગમાં કોલ મળ્યો અને ઉમરગામ જીઆઈડીસી અને નગરપાલિકા ફાયર વિભાગ ઘટના સ્થળ પર પહોંચીને આગ બુઝાવવાની કામગીરી કરેલી છે. એમાં કંપનીના ખુલ્લા પ્લોટમાં ગોડાઉન હતું, એમાં કંઈક યાર્નનું કંઈક ગોડાઉન હતું એમાં.
વાપીની કેબીએસ કોલેજ ખાતે વિદ્યાર્થીઓ અભ્યાસ સાથે અંગદાન અંગે જાગૃતિ કેળવે તેવા ઉદ્દેશથી સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં અંગદાનના ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક દિલીપભાઈએ લીવર પ્લાન્ટની સર્જરી બાદ પણ સ્વસ્થ જીવન જીવે છે તેનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ધરમપુરના ખારવેલ ગામે રહેતા યુવાને તેની કાર ધરમપુર જકાતનાકા પાસે પાર્ક કરી હતી, જે બાદ દારૂના નશામાં ભાન ભૂલેલો યુવાન તેની કાર ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવવા ધરમપુર પોલીસ મથકમાં પહોંચ્યો હતો. દારૂના નશામાં ધૂત યુવાન લવારે ચડતા ધરમપુર પોલીસે પીધળ યુવાનને જેલ ભેગો કરી દીધો હતો. ધરમપુરના ખારવેલ ગામમાં આવેલી ફ્લાવર સિટી સોસાયટીમાં રહેતા મોહનભાઈ રવજીભાઈ પટેલે ગત ગુરુવારના રોજ તેની કાર ધરમપુર જકાતનાકા પાસે પાર્ક કરી હતી અને કામકાજ અર્થે ગયો હતો. દારૂ ઢીંચી આવ્યા બાદ ભાન ભૂલી ગયેલો મોહનભાઈ કાર જે સ્થળે પાર્ક કરી હતી તે સ્થળ ભૂલી ગયો હતો. દારૂના નશામાં ભાન ભૂલેલો મોહનભાઈ તેની કારની ચોરી થઈ હોવાની આશંકા સાથે ફરિયાદ કરવા ધરમપુર પોલીસ મથકમાં પહોંચ્યો હતો. ધરમપુર પોલીસ મથકમાં મોહનભાઈ લવારે ચડતા ધરમપુર પોલીસ હરકતમાં આવી હતી. પોલીસે મોહનભાઈ સામે પ્રોહિબિશન એક્ટની કલમ છાસઠ બી મુજબ ગુનો નોંધી મોહનભાઈની ધરપકડ કરી હતી. પોલીસે કથિત રીતે ચોરી થયેલ કાર પણ પોલીસ મથકમાં લઈ આવતા ભારે રમૂજી દ્રશ્યો સર્જાયા હતા.
प्रत्येक व्यक्ति किडनी या लीवर का ऑर्गन डोनेशन कर सकता है। ये बात सुनने के बाद आप डरना नहीं है, मैं किसी का किडनी लीवर मांगने नहीं आ रहा हूँ।
એમને જતા પહેલાં પોતાના અંગની દેહદાન કર્યું છે અને એનાથી અમને ખૂબ જ મોટિવેશન મળ્યું છે. અને અમે એનાથી એવું વિચાર્યું કે અમે જે અમારા ટ્રસ્ટીનું લક્ષ્ય છે, જે એમનું વિઝન છે, એ અમે અમારા સ્ટુડન્ટ સુધી પણ સ્પ્રેડ કરીએ. તો એના માટે અમે લોકોએ આજે એક અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ છે, જેમાં શ્રી દિલીપભાઈ દેશમુખ એ એમના મેમ્બર છે, એ આજે આવ્યા છે અને એમને પોતે પણ લીવરનું ડોનેશન મળ્યું છે, જેના કારણે આજે એ લાઈવ છે અને એ પણ એનાથી ખૂબ મોટિવેટ થઈને છોકરો લોકોમાં એની જાગૃતિ ફેલાવી. તો અમારું ઇન્ટેન્શન પણ એ છે કે અમારા છોકરા સુધી એ વાત પહોંચે કે અંગદાન કેવી રીતે એકબીજાનું જીવન આપણે સુધારી શકીએ, બચાવી શકીએ અને કેવી રીતે આપણે જીવતા હોય ત્યારે અને મર્યા પછી પણ આપણે અંગદાન કરીને સેવા આપી શકીએ સમાજમાં. તો એ હેતુથી અમે લોકોએ આજનો આ પ્રોગ્રામ રચ્યો છે, જેમાં અમારા કોલેજના સ્ટુડન્ટ લોકો એમાં પાર્ટિસિપેશન કર્યું છે અને ખૂબ જ સરસ પ્રોગ્રામ છે અને એનાથી અમને પણ ઘણી બધી જાણકારી મળી છે જે અમને નહોતી ખબર. તો I think આવા બધા પ્રોગ્રામ્સ થતા રહેવું જોઈએ. સ્ટડીઝની સાથે સાથે આ બધી જાગૃતતા સ્ટુડન્ટ્સમાં લાવવી ખૂબ જ જરૂરી છે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
દમણમાં સીએનજી પીએનજી ધારકો માટે સારા સમાચાર. નેચરલ ગેસ પર વીસ ટકા વેટ ઘટાડીને છ ટકા કરવામાં આવી. સેલવાસ પોલીસ મથકથી માત્ર પચાસ ફૂટ દૂર આવેલ સિદ્ધાર્થ કોમ્પ્લેક્ષ શોપિંગ સેન્ટરમાં તસ્કરોએ ખાતર પાડ્યું. ધરમપુર તાલુકાના એક મોડેલ સ્કૂલના આચાર્ય મહિલાના પતિએ નશામાં ધૂત થઈને પોલીસ મથક માથે લીધું. દેશના પાંચસો પચોતેર રેલવે સ્ટેશનનો સાથે ઉમરગામ અને વાપી રેલવે સ્ટેશનનું પણ અમૃત ભારત અંતર્ગત થશે પુનઃનિર્માણ. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.